સાચા સુખની શોધમાં માનવી રાત દિવસ પોતે મહેનત કરે છે, પુરુષાર્થ કરે છે, પરંતુ તે છતાં તેને આત્મશાંતિ મળતી નથી, આત્મસંતોષ મળતો નહીં, આત્મસુખ મળતું નથી, પારિવારિક શાંતિ મળતી નથી. કારણ શું? કારણ એક જ છે ભાઈઓ બહેનો, કે આપણી લાલસાઓ, આપણી ઈચ્છાઓ, આપણી મહત્વાકાંક્ષાઓ, આપણા ભોગ, આપણો એશ આરામની પૂર્તિ કરવા માટે આપણે પૈસાની શોધમાં દોડાદોડ કરી અને જીવનની શક્તિને નષ્ટ કરી રહ્યા છીએ. ત્યારે આપણે બધા પરમાત્માની અડધી શક્તિની મધ્યમાં ઊભા છીએ. તમારાથી કે આપણાથી દેવો, સિદ્ધો અને અવતારી પુરુષો એ ઉપર છે તથા આપણી નીચે પશુઓ અને જીવજંતુઓ છે. આપણી ઉપરવાળા સુખ, શાંતિ, સંતોષ અને આનંદથી રહે છે. નીચેવાળા દુઃખો જ ભોગવે છે. પરંતુ આપણે જ એક એવા છીએ જે સુખ અને દુઃખ બંને ભોગવીએ છીએ. શું આપણે ઈચ્છીએ છીએ કે આપણે પણ દેવ, સિદ્ધ અને અવતારી પુરુષ બની શકીએ? અને કુકર્મો કરો તો નીચ યોનિમાં જન્મ લેવો પડે. જો તમારે નીચલી યોનિમાં જવું હોય તો ખાઓ, પીવો અને મોજ મજા કરો. તમારે તો સુખ માટે પૈસા જ જોઈએ ને, પછી ભલે નીતિથી મળે કે અનીતિથી મળે, નીચે જવામાં કોઈ અડચણ કે મુશ્કેલી થતી નથી. પહાડ પરથી નીચે ઉતરતા વાર લાગતી નથી. એવી રીતે તો આપણે આપણી પડતી કરી શકો છો, પરંતુ પાછળથી પછતાવું પડે છે. જો આપણે જીવનમાં ઉપર ઉઠવા ઈચ્છતા હોઈએ તો સત્ય અસત્ય, ન્યાય અન્યાય, ધર્મ અધર્મ વગેરે અંગે વિવેકથી વિચારવું પડશે. પર્વત ઉપર ચડવામાં મુશ્કેલી તો છે, પરંતુ મુશ્કેલી વેઠવાથી જ સુખ મળે છે. મધ્ય ઉભેલો આગળ પાછળ બંને બાજુ સારી રીતે જોઈ શકે છે. આપણે જ આપણા ભાગ્યના ઘડવૈયા છીએ. આપણી પાસે ઉપયોગી અને અનુકૂળ સમય છે. એ સમયનો ઉપયોગ કરી સદગુણો, સુવિચારો અને સારા કર્મો કરી આપણા ભાગ્યને શ્રેષ્ઠ બનાવીએ અને ભવ ભવ સુખી રહીએ. ભાઈઓ બહેનો, આ ઋષિ ચિંતનમાં યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ અખંડ જ્યોતિ નવેમ્બર 1943ની અંદર પેજ 20 પર લખેલું છે. આપણે જો શાંત મનથી, સાક્ષી ભાવથી વિચાર કરીએ તો આપણને આપણું મહત્વ સમજાશે અને આપણને આંતરિક પ્રેરણા મળશે કે હું પરમાત્માનો અવિનાશી અજર અમર એક અંશ છું. મારો જન્મ આ ધરતી ઉપર લોક કલ્યાણ માટે, આત્મકલ્યાણ માટે અને સમાજની સેવા માટે થયેલો છે. મારા માટે ભોગ, મોજ, શોખ, ધન સંપત્તિ આ મહત્વની વસ્તુ નથી. મારા માટે મહત્વની વસ્તુ છે મારા આદર્શો, મારા સિદ્ધાંતો, મારું આચરણ, મારો વ્યવહાર, મારા ગુણ કર્મ સ્વભાવની અંદર ઉત્કૃષ્ટતા અને વિચારોની અંદર શ્રેષ્ઠતા, વ્યવહારની અંદર શાલીનતા, સ્વભાવની અંદર ઉદારતા, હૃદયની અંદર ભાવના. આ વસ્તુ ને જીવનમાં ધારણ કરવા માટે માણસે સતત અભ્યાસુ બની અને આ કર્મયોગની જીવનરૂપી પાઠશાળામાં સતત સતત પ્રયત્નશીલ રહી અને જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવું પડે. ભાઈઓ બહેનો, આ ભાવ સાથે આપને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે તો અમારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી અને આપણા સ્નેહી સંબંધી અને મિત્ર મંડળમાં વચાડી અને અમારી આ ચેનલને બળ અને પ્રોત્સાહન આપશો એવા ભાવ સાથે ફરીથી આપણે આપણા મનના શ્રેષ્ઠતા તરફ લઈ જઈએ અને આપણે વિશ્વાસ કરીએ કે આપણે સંસારના સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છીએ. આપણું ભાગ્ય આપણે જ બનાવવાનું છે, આપણે આપણું કર્મ સુધારવાનું છે, તો આપણું ભાગ્ય અવશ્ય બદલાય.